હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સર ફિઝિક્સ. આજે આપણે તમારી સામે તમે જોઈ રહ્યા છો ચેપ્ટર 12 science, વિકિરણ અને દ્રવ્યનો દ્વૈત સ્વભાવ. એના પર આજે આ પોઈન્ટ ઉપર આપણે થિયરિકલ ટોપિકની ચર્ચા કરવી છે. વિકિરણનો દ્વૈત સ્વભાવ, ફોટોન, ફોટોસેલ, દ-બોગ્લી તરંગલંબાઈ, ડેવિડસન અને ગર્મરનો પ્રયોગ. It's okay, ready છો? તો સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટિંગમાં છે આપણે જોશું આનો પાર્ટ 1 છે. આની અંદર વાત કરશું વિકિરણનો દ્વૈત સ્વભાવ. લાસ્ટ ટાઈમ આપણે વાત કરી હતી વિદ્યાર્થી મિત્રો ફોટો ઇલેક્ટ્રિક અસર અને એની છેલ્લી સમજૂતી આઈન્સ્ટાઈનની જોઈ હતી. પ્રશ્ન થશે તમને લોકોને કે ફોટો ઇલેક્ટ્રિક અસરનો વ્યવહારિક ઉપયોગ ક્યાં થાય? તો વિદ્યાર્થી મિત્રો તમને જાણ કરી દઉં કે ફોટો ઇલેક્ટ્રિક અસરનો વ્યવહારિક ઉપયોગ માટે એક રચના બનાવી છે, એક પરિપથ બનાવી છે, જેની નામ તમને આમાં દેખાય છે ફોટો સેલ. આ ફોટો સેલ એને ગુજરાતીમાં જો મારે કહેવું હોય તો ઇલેક્ટ્રિક આંખ છે કે જેની મદદથી ઘણી બધો અભ્યાસ કરી શકાય છે અને વ્યવહારની અંદર એ ફોટોસેલનો ઉપયોગ થાય છે. તો એની પણ વાત કરશું, રાઈટ? વાત પહેલાં આ વિકિરણનો દ્વૈત સ્વભાવથી વાત કરી લઈએ તો તરંગ કણ પ્રકૃતિ કે ભાઈ વ્યવહારની અંદર અમુક ઘટનાઓ એવી હોય છે કે એને સમજાવવા માટે પ્રકાશનું કણ સ્વરૂપ અનિવાર્ય હોય અને અમુક ઘટના એવી છે કે એમાં પ્રકાશનું તરંગ સ્વરૂપ હોય. આનો ઉપયોગ કરીને ફોટોનની સમજૂતી મેળવીશું, દ્વૈત સ્વભાવની પણ ચર્ચા કરીશું અને પછી આપણે આગળ વધશું. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. તમારી સામે પ્રકાશનું કણ સ્વરૂપ એટલે ફોટોન. મિત્રો, પ્રકાશનું કણ સ્વરૂપ એટલે ફોટોન. શું તો ફોટોન કહેવાય કોને? તો કે ફોટોન એ અસતત ઉર્જાના પડીકા છે. એમાં સૌથી નાના પેકેટની ઉર્જા એટલે HF. આ HF ઉર્જાનો ક્વોન્ટમ એટલે જ ફોટોન. જોઈ લો, ફોટોન એ અસતત ઉર્જાનો પડીકા છે જેમાં સૌથી નાના પેકેટની ઉર્જા HF છે. HF ઉર્જા હોય છે. આમ આ ફોટોન HF ઉર્જાનો ક્વોન્ટમ એટલે જ ફોટોન. શું આ ફોટોન એક કણ છે? તો એ શું વાસ્તવિક કણ છે? જો વિદ્યાર્થી મિત્રો ફોટોન વાસ્તવિક કણ હોય તો વાસ્તવિક કણ સાથે સંકળાયેલા જે બધા ગુણધર્મ છે તો એ ફોટોન સાથે સંકળાયેલા હોવા જોઈએ. વાસ્તવિક કણને ઉર્જા હોય, વાસ્તવિક કણને વેગમાન હોય, વાસ્તવિક કણને દળ હોય, તો શું એ ફોટોન સાથે હોઈ શકે?
વાસ્તવિક કણ જ્યારે બીજા કોઈ કણ સાથે અથડામણ કરે છે ત્યારે સંરક્ષણના નિયમને ધ્યાનમાં રાખીને અથડામણ કરે છે. તો શું ફોટોન પણ એ કરી શકે? યસ. એટલા માટે ફોટોનને અહીંયા કણ લીધો છે અને એ વાસ્તવિક કણ છે, બરાબર છે. આ વાસ્તવિક કણ છે કે નહીં એના ઉપરથી ફોટોનના ગુણધર્મ લીધા છે. અને ફોટોનના ગુણધર્મ માટે બે અસર, એક ફોટો ઇલેક્ટ્રિક અસર તમે ભણી ગયા, આવી જ એક અસર છે ક્રોમ્પટન અસર, જે તમારા અભ્યાસક્રમમાં નથી, પણ જ્યારે ઇલેક્ટ્રોન એક્સરે સાથેનું પ્રકિર્ણન થાય છે ત્યારે બનતી આખી ઘટના એટલે ક્રોમ્પટન અસર. તો ક્રોમ્પટન અસર અને ફોટો ઇલેક્ટ્રિક અસરના પરિપાક રૂપે આ ફોટોનના ગુણધર્મ આપવામાં આવ્યા. ખ્યાલ આવે છે હું જે તમને કહી રહ્યો છું વિદ્યાર્થીઓ? તો એની જ આપણે અહીંયા ચર્ચા કરવાની થશે. જોઈ લો, ક્રોમ્પટન અસર આવી જે તમારા અભ્યાસક્રમમાં નથી. એક્સરે કિરણોનું મુક્ત ઇલેક્ટ્રોન દ્વારા પ્રકિર્ણન, મેં તમને કીધું ને કે એક્સરે દ્વારા મુક્ત ઇલેક્ટ્રોનનું પ્રકિર્ણન એટલે ક્રોમ્પટન અસર. આ ક્રોમ્પટન અસરને બીજી મેં તમને કીધું ફોટો ઇલેક્ટ્રિક અસર, એના પરિપાક રૂપે આ ફોટોન એ વાસ્તવિક કણ છે કે નહીં, જેવી રીતના ફોટોન દ્રવ્ય કણ સાથે અથડાય છે તેવી જ રીતના ફોટોન ઇલેક્ટ્રોન સાથે પણ અથડાય ત્યારે શું જોવા મળે? આ બધા જ વસ્તુનો ઉપયોગ કરીને બેટા ફોટોનના ગુણધર્મ આપવામાં આવ્યા, રાઈટ? અને આ અથડામણો દરમિયાન મેં તમને કીધું એમ જો વાસ્તવિક કણ હોય તો એ આ સંરક્ષણના નિયમનું પાલન થવું જોઈએ. ખ્યાલ આવે છે? તો આને ધ્યાનમાં લઈને, આ પરિસ્થિતિના પોઈન્ટને ધ્યાનમાં લઈને ફોટોનના ગુણધર્મ આપવામાં આવ્યા. ફોટો ઇલેક્ટ્રિક અસર અને ક્રોમ્પટન અસરના પરિપાક રૂપે પ્રાયોગિક રીતે ફોટોનના ગુણધર્મ આપવામાં આવ્યા. અને એ ગુણધર્મ આપણે જોઈએ, જોઈ લો, ફોટો ઇલેક્ટ્રિક અસર અને ક્રોમ્પટન અસરના પરિપાક પરિણામ સ્વરૂપે ફોટોનના ગુણધર્મ પ્રસ્થાપિત થયા. પહેલો ગુણધર્મ છે, તમારી સામે રિપ્રેઝન્ટ કરું છું કે ફોટોન એ દ્રવ્ય કણની જેમ વાસ્તવિક કણ છે. શું છે? ફોટોન એ દ્રવ્ય કણની જેમ વાસ્તવિક કણ છે. એટલે કે વાસ્તવિક કણ સાથે જેવા જેવા ગુણધર્મ સંકળાયેલા હોય એવા જ એવા ગુણધર્મ કોની સાથે સંકળાયેલા હોય? ફોટોન સાથે. તો આ પહેલો ગુણધર્મ છે ફોટોનનો. સેકન્ડ ગુણધર્મ છે કે એફ આવૃત્તિવાળા ફોટોનની ઉર્જા એચએફ જેટલી હોય છે. એફ આવૃત્તિવાળા ફોટોનની ઉર્જા એચએફ જેટલી હોય છે, એટલે એની ઉર્જા છે એટલે ઈ બરાબર એચએફ. રેડી? આને તમારે ચેન્જીસ કરવું હોય તો એફની જગ્યાએ સી બાય લેમડા મૂકી શકાય. આ છે ઉર્જા તમને જૂલમાં મળી. આવી જ રીતના જો ઇલેક્ટ્રોન વોલ્ટમાં જોઈતી હોય તો આ લેમડા ઈ મૂકી દેવું પડે. તો આ ઇલેક્ટ્રોન વોલ્ટ, ઇલેક્ટ્રોન વોલ્ટ એ ઉર્જાનો વૈકલ્પિક એકમ છે. It's okay. તો આ છે એફ આવૃત્તિવાળા ફોટોનની ઉર્જા. ત્યાર પછી એફ આવૃત્તિવાળા ફોટોનનું વેગમાન પી બરાબર HF by C, right? E by C.
E by C, E એટલે HF, HF by C જેટલું હોય છે. તો એફ આવૃત્તિવાળા ફોટોનનું વેગમાન એચએફ બાય સી વડે આપી શકાય, કારણ કે આ કોના પરથી એવું ખબર? હમણાં અહીંયા આવશે તમને, એ તમને કહી દઉં કે ઈ બરાબર શોર્ટકટ સૂત્ર છે પીસી, તો ઇમ્પ્લાઇઝ પી બરાબર E by C, it's okay. તો એચએફ બાય સી આવી ગયું. એફ બાય સી એવું થઈ શકે, કારણ કે સી બરાબર એફ લેમડા. ઓકે, તો લેમડા બરાબર શું થાય? C by F. તો એફ બાય સી કરો, એફ બાય સી તો વન અપોન લેમડા, તો એચ અપોન લેમડા બી થાય, હે ને? રેડી? આજે ક્યાંથી આવ્યું છે એના માટે આઈન્સ્ટાઈને એક સમજૂતી આપ્યું છે. સાપેક્ષ દળ માટેનો સંબંધ લીધો છે, તમારી સામે પ્રેઝન્ટ કરું છું, જોઈ લો. આઈન્સ્ટાઈનના સાપેક્ષવાદ અનુસાર ઉર્જા અને વેગમાન વચ્ચેનો સંબંધ આ સૂત્ર દ્વારા મળે કે ઈ બરાબર અંડર રૂટ, ખાસ ધ્યાન રાખજો, P square C square plus M zero square C C ની ચાર ઘાત. એમ ઝીરો એ પદાર્થનું સ્થિર દળ છે. આ કોના પરથી આવ્યું એ બી હું તમને કહું છું. સી એ પ્રકાશનો વેગ છે, પી વેગમાન છે, ઈ ઉર્જા છે. એ તમારી સામે એ પ્રેઝન્ટ કર્યું છે. રેડી? હવે જ્યારે કણ અવકાશમાં ગતિ કરે છે ત્યારે એનો વેગ પ્રકાશના વેગ જેટલો જ હોય છે, એટલે વી બરાબર સી. એટલે આલ્બર્ટ આઈન્સ્ટાઈને સાપેક્ષવાદનું સૂત્ર આપ્યું છે, એની અંદર કિંમત મૂકી. તમે જો આમાં છે ને પદાર્થનું સ્થિર દળ શૂન્ય હોય, એટલે એમ ઝીરો તમે ઝીરો લો, પદાર્થનું સ્થિર દળ શૂન્ય હોય તો આ શૂન્ય લ્યો તો આ ઝીરો થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. પી સ્ક્વેર સી સ્ક્વેરનું વર્ગમૂળ એટલે પીસી, તો ઈ બરાબર પીસી જોઈ લો અહીંયા છે. એમાં પી ને સૂત્રનો કર્તા બનાવો એટલે આવી ગયું વેગમાન, એફ આવૃત્તિવાળા ફોટોનનું વેગમાન. હવે આ સૂત્ર ક્યાંથી ડિરાઈવ કર્યું છે? એ આઈન્સ્ટાઈને સાપેક્ષવાદ અનુસાર સ્થિર દળનું સૂત્ર આપ્યું છે. એ હું તમને પાછળના બેક પેજ ઉપર બતાવું છું, તમે જોઈ શકશો. જો બતાવ્યું. રેડી? આ છે સ્થિર દળ. હવે આની અંદર તમારે જ્યારે કણ ગતિ કરે છે ને એનો વેગ પ્રકાશના વેગ જેટલો થાય, એટલે કે વી બરાબર સી જ્યારે થાય, બરાબર છે, અવકાશમાં જ્યારે ગતિ કરે છે ત્યારે કણનો વેગ પ્રકાશના વેગ જેટલો હોય તો આ ઝીરો થઈ જાય. રાઈટ? આને અહીંયા લઈ જાઓ તો બરાબર છે, ઝીરો થઈ જાય, તો એનો ઉપયોગ કરીને સ્થિર દળ ઝીરો મેળવું. અને બીજું ઓલું સૂત્ર છે અહીંથી જ મેળવું છે. બંને બાજુ વર્ગ લ્યો. હાલો, પહેલા તો એમ સ્ક્વેર બરાબર M zero square one minus V square by C square. Ready? ચાલો, આ ઇમ્પ્લાઇઝ એમ સ્ક્વેર બરાબર M zero square C square minus V square by C square. ચાલો, સી સ્ક્વેર ઉપર લઈ લો. Ready? C square minus V square by C square, C square ઉપર આને અહીંયા ગુણાવી દો તો ઇમ્પ્લાઇઝ M square C square minus M square V square M zero square C square. વેગમાન જોતું હોય, ઈ જોતું હોય તો એમ સ્ક્વેર વી સ્ક્વેર એટલે પી, કારણ કે પી બરાબર એમ વી. રેડી? ચાલો, આને આ બાજુ લઈ જાઓ, આને આ બાજુ લઈ જાઓ, તો M square C square minus M zero square C square બરાબર પી સ્ક્વેર વી સ્ક્વેર. ઓકે, એક જ મિનિટ. હા, આ બરાબર પી આવી જાય તો સૂત્ર તો ઈ બરાબર અંડર રૂટ આપણે આવું હતું ને, P square C square minus M zero square C ની ચાર ઘાત. ઓકે, ઈ બરાબર સૂત્ર છે એમસી સ્ક્વેર. તો અહીંયા વર્ગ કરવો હોય, અહીંયા વર્ગ કરવો હોય તો એમ સ્ક્વેર સી ની ચાર ઘાત, તો બંને બાજુ સી સ્ક્વેર વડે ગુણતા. વિદ્યાર્થી મિત્રો, જો ઓલું સૂત્ર આપણે સાબિત કરીએ, અહીંયા જ કરો, આને રહેવા દો, હાલમાં આને રહેવા દો. ચાલો, વાંધો નહીં. શેના વડે ગુણવાનું? સી સ્ક્વેર ને, તો એમ સ્ક્વેર સી ની ચાર ઘાત માઇનસ એમ ઝીરો સ્ક્વેર સી ની ચાર ઘાત બરાબર P square V square C square, બરોબર. ચાલો, આ E square minus M zero square C ની ચાર ઘાત P square V square P M. હા, અહીંયા ભૂલ છે આપણી. Yes, M square C square minus M square V square. ચાલો, આ બરોબર છે. ઓકે, તો એમ સ્ક્વેર અહીં સી સ્ક્વેર વડે ગુણ્યું. ઓકે, હાલો, પી સ્ક્વેર સી સ્ક્વેર, આને આ બાજુ લઈ જાઓ એટલે પ્લસ થઈ જાય. તો ઈ સ્ક્વેર બરાબર મિત્રો શું થાય? P square C square plus M zero square C ની ચાર ઘાત. It's okay. તો વર્ગને આ બાજુ લાવો તો વર્ગમૂળ થાય ને, તો ઈ બરાબર under root P square C square plus M zero square C ની ચાર ઘાત. જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આ સાબિત કર્યું. હવે જ્યારે આ વેગ સરખો હોય ત્યારે જોજો, એમ ઝીરો બરાબર શું થાય? M under root one minus V square by C square, બરોબર ને વિદ્યાર્થી મિત્રો? હવે જ્યારે કણનો વેગ પ્રકાશનો વેગ જેટલો થાય ત્યારે વિદ્યાર્થી મિત્રો આ ઝીરો થઈ જાય, ત્યારે M zero is equal to zero. આ જે ઝીરો છે પદાર્થનું સ્થિર દળ, એ અહીંયા મૂકો. ચાલો, આ સ્થિર દળ અહીંયા મૂકશો ઇમ્પ્લાય કરો તો ઈ બરાબર શું આવે? Under root P square C square plus, અહીંયા જીરો મૂકો એટલે આખું પદ જીરો થઈ જાય. તો પી સ્ક્વેર સી સ્ક્વેરનું વર્ગમૂળ એટલે ઈ બરાબર પીસી, તો પી બરાબર E by C, HF by C, એટલે કે એચ બાય લેમડા. આવી ગયું. This is a proof complete. જોઈ લો, આને હું ભૂસી નાખીશ. હા, રેડી ને? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આના ઉપરથી પહેલા તો આ એક્સપ્લેન કર્યું જે તમને આગળ મેં બતાવ્યું હતું, રાઈટ? અને એમાં એક્સપ્લેન કરીને જ્યારે કણનો વેગ પ્રકાશના વેગ જેટલો બને ત્યારે સ્થિર દળ શૂન્ય થાય, એ વસ્તુને ઇમ્પ્લિમેન્ટ કરો એટલે ઉર્જા અને વેગમાનનો સંબંધ આવી ગયો. આવી ગયો, તમારી સામે રિપ્રેઝન્ટ છે. રેડી? ઓકે, ચાલો આને દૂર કરી નાખું છું હો. એટલે હવે તમને ખબર પડી ગઈ એટલે એને દૂર કરું છું. ઓકે, ચાલો, રાઈટ. તો આવી ગયું, ખબર પડી. ચાલો, તો આના ઉપરથી તમને ફોટોનનો ત્રીજો ગુણધર્મ મળ્યો કે ફોટોનનું વેગમાન એચએફ બાય સી એટલે કે એચ અપોન લેમડા જેટલું હોય છે. ત્યાર પછીનો ચોથો ગુણધર્મ છે કે એફ આવૃત્તિવાળા ફોટોનનું દળ ઈ બરાબર એમસી સ્ક્વેર પરથી એમ બરાબર ઈ બાય સી સ્ક્વેર એટલે એચએફ બાય સી સ્ક્વેર થાય. આ પહેલી જ ગણતરી મૂકી છે. જો શૂન્યાવકાશમાં ફોટોનની ઝડપ પ્રકાશના ઝડપ જેટલી હોય તો સ્થિર દળ શૂન્ય થાય ને એનો ઉપયોગ કરીને ઈ બરાબર પીસી અને પી બરાબર એચએફ બાય સી. આમાં ડાયરેક્ટ આપ્યું છે, મેં તમને એક્સપ્લેન કરી દીધું. It's okay, ready? તો આ ત્રીજો ગુણધર્મ છે વિદ્યાર્થી મિત્રો ફોટોનનો. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો ત્યાર પછીનો ચોથો ગુણધર્મ છે એફ આવૃત્તિવાળા ફોટોનનું દળ ઈ બરાબર એમસી સ્ક્વેર પરથી, રાઈટ? કારણ કે તમે આઈન્સ્ટાઈનના અભ્યાસ કરી ગયા છો, એની ઉર્જાનું સૂત્ર છે ઈ બરાબર એમસી સ્ક્વેર પરથી, હે ને, એમ બરાબર ઈ બાય સી સ્ક્વેર એટલે કે એચએફ બાય સી સ્ક્વેર જેટલું હોય છે. કેટલું હોય છે? એચએફ બાય સી સ્ક્વેર જેટલું હોય છે, જે તમને એ પૂછે. આની જગ્યાએ તમે એચએફ બાય સી સ્ક્વેર લખી શકો છો, HF by C square. It's okay, ready? આ ચોથો ગુણધર્મ છે. અને લાસ્ટ અને પાંચમો કે ફોટોન ને તમે વાસ્તવિક કણ ગણ્યો છે ત્યારે ફોટોન જ્યારે બીજા કોઈ દ્રવ્ય કણો સાથે અથડામણ કરે છે અથવા નજીક આવે છે ત્યારે સંરક્ષણના નિયમ અનુસાર ઉર્જા અને વેગમાન સંરક્ષણના નિયમોનું પાલન થાય છે. જોઈ લો, ફોટોન વાસ્તવિક કણની જેમ જ્યારે બીજા વાસ્તવિક કણ સાથે આ બંનેના નિયમોનું પાલન થાય એ જ રીતના આંતરક્રિયા કરે છે. તો આ એનો પાંચમો ગુણધર્મ, ફોટોન એક કણ છે, બરોબર? રેડી? ફરી એકવાર, ફોટોન એ દ્રવ્ય કણની જેમ વાસ્તવિક કણ છે. વાસ્તવિક કણ હોય તો એની સાથે ઉર્જા, વેગમાન, દળ સંકળાયેલું હોય. ફોટોન એફ આવૃત્તિવાળા ફોટોનની ઉર્જા એચએફ છે. એફ આવૃત્તિવાળા ફોટોનનું વેગમાન એચએફ બાય સી છે. એફ આવૃત્તિવાળા ફોટોનનું દળ એચએફ બાય સી સ્ક્વેર છે. અને ફોટોન જ્યારે બીજા કણો સાથે ઉર્જા અને વેગમાન સંરક્ષણના નિયમનું પાલન થાય વિદ્યાર્થી મિત્રો, એ જ રીતના શું કરે છે? આંતરક્રિયા.
તો આ બધા જ ફોટોનના ગુણધર્મ છે, રાઈટ? તો ખ્યાલ આવી ગયો હશે તમને. ત્યાર પછી વાત કરી દઈએ, ચાલો ફોટો સેલ શું છે? તો તમે આખો અભ્યાસ કરી ચૂક્યા છો. ફોટો ઇલેક્ટ્રિક અસર, હર્ટ્ઝની ફોટો ઇલેક્ટ્રિક અસર, લિનાર્ડનો ફોટો ઇલેક્ટ્રિક અસરનો પ્રયોગ, આઈન્સ્ટાઈનની સમજૂતી. તો ફોટો ઇલેક્ટ્રિક અસરના સિદ્ધાંતનો ઉપયોગ કરીને એક રચના બનાવી વિદ્યાર્થી મિત્રો, એનું નામ છે ફોટો સેલ. ગુજરાતીમાં એને કહેવાય ઇલેક્ટ્રિક આંખ. અને શું કહેવાય? ઇલેક્ટ્રિક આંખ. રેડી? ફોટો ઇલેક્ટ્રિક અસરની વ્યવહારિકતા ઉપયોગિતા માટે ફોટો સેલ તૈયાર કરવામાં આવ્યો. કેટલાક ફોટો સેલ પર અલગ અલગ ફોટો સંવેદી સપાટી હોય છે, પણ અહીંયા આપણે એક જ બલ્બ પર જ ફોટો સંવેદી સ્તર લગાડી અને ફોટો સંવેદી સપાટી એટલે કે ઉત્સર્જક સપાટી તૈયાર કરવામાં આવી છે. આ જે છે ને એ ઉત્સર્જક સપાટી, જેને તમે નામ આપતા હતા કેથોડ, મીન્સ એમીટર. રેડી ને? અને આને આપતા હતા કલેક્ટર. ઓકે, હવે આ જે આખી રચના છે ફોટોસેલ, એની રેખાકૃતિ તમને આકૃતિમાં દર્શાવી છે, જેની અંદર આ ફોટોસેલની અંદર જુદી જુદી ફોટો સંવેદી સપાટીને બદલે ફોટો બલ્બ પર જ ફોટો સંવેદી સ્તર લગાડેલો છે. ફોટોસેલનો જે આ બલ્બ છે સામાન્ય રીતે કાચ કે ક્વાર્ટ્ઝનો બનાવેલો હોય છે. રેડી? હવે આની આખી પ્રોસેસ સમજાવું. આ છે આપાત વિકિરણ. આપાત વિકિરણ એ કયા વિભાગમાં હોય? મેજોરિટી તમને ખબર છે યુવી. ચાલો, આ ફોટોન જ છે. શું છે? ફોટોન. આ ફોટોન એ આ ઉત્સર્જક સપાટી પર આપાત થાય છે, અંદર પ્રોસેસ થશે, રાઈટ? એટલે એમાંથી ઇલેક્ટ્રોનનું શું થશે? ઉત્સર્જન. આ ઇલેક્ટ્રોન કલેક્ટર તરફ આકર્ષાશે. એ ઇલેક્ટ્રોન કલેક્ટર તરફ આકર્ષાય, દાખલ થાય એટલે પરિપથમાંથી પ્રવાહનું શું થશે? વહન થશે. ખ્યાલ આવ્યો? પરિપથમાંથી પ્રવાહનું વહન થશે, જે માઇક્રો એમીટર દ્વારા નોંધવામાં આવે, રાઈટ? હવે જેટલી વાર પ્રવાહ બંધ થાય, પ્રકાશ બંધ થાય, એટલી વાર પ્રવાહ બંધ થઈ જાય. તો આનો ઉપયોગ કરીને વ્યવહારની અંદર અલગ અલગ ડિવાઇસ બનાવવામાં આવે. બહુ મોટા ભાઈ આનો ઉપયોગ છે ફોટો બલ્બનો, રાઈટ? તો ફોટો બલ્બ છે સામાન્ય રીતે કાચ કે ક્વાર્ટ્ઝનો બનાવેલો હોય છે. જોઈ લો, ફોટો સેલ બલ્બની દિવાલ કાચ કે ક્વાર્ટ્ઝની બનાવેલી હોય છે. જ્યારે પ્રકાશ સંવેદી સપાટી પર પ્રકાશ આપાત કરવામાં આવે છે ત્યારે પ્રવાહ મળે છે. કઈ રીતના મળે છે મેં તમને સમજાવ્યું, ફરી એવું હોય તો એકવાર જોઈ લો, રાઈટ? આ આપાત વિકિરણ છે, યોગ્ય ઊંચી આવૃત્તિવાળું. એ વિકિરણ આ ફોટોસેલની સપાટી પર કે ઉત્સર્જક સપાટી પર આપાત થાય છે. જરૂરી પ્રોસેસ થઈ અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય, ઇલેક્ટ્રોન કલેક્ટર તરફ આકર્ષાય, બાહ્ય પરિપથમાં દાખલ થઈ અને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું વહન કરે છે, રાઈટ? હવે જેટલી વાર આ પ્રકાશ બ્રેક થશે એટલી વાર પ્રવાહ બ્રેક થશે. એના આધારે આનો ઉપયોગ અલગ અલગ ડિવાઇસની અંદર અલગ અલગ ક્ષેત્રે એનો ઉપયોગ કરવામાં આવ્યો. તો એનો ઉપયોગ ક્યાં થાય? આ સિમ્પલ અને સોબર મેં સમજાવી દીધું, એ જ વસ્તુ તમને અહીંયા કહેવા માંગે છે.
રેડી? હા, તમે આપાત પ્રકાશની તીવ્રતા બદલો તો પ્રવાહ બદલાય, સિમ્પલ વાત છે, કારણ કે તીવ્રતા બદલો તો સંખ્યા બદલાય, સંખ્યા બદલાય તો પ્રવાહ બદલાય. એ આગળ આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. અને આખી આખી જે આખી ડિવાઇસ હતી ને હમણાં આપણે બતાવી ને, એ ઓટોમેટિક કંટ્રોલ સંચાલિત સિસ્ટમ હોય છે, એટલે ઓટોમેટિક પ્રકાશ બંધ થાય એટલે પ્રવાહ બંધ જ થઈ જાય. રેડી? એટલે એનો ઉપયોગ અલગ અલગ ફિલ્ડમાં કરવામાં આવે છે. જોઈ લો, ફોટોસેલનો ઉપયોગ પ્રકાશ મીટર, ફોટોગ્રાફિક કેમેરાનું લાઇટ મીટર આવે, ખબર, ઓટોમેટિકલી ફ્લેશ થાય અમુક સમય પછી, આમ પ્રકાશ જોઈએ કે કેવો પ્રકાશ છે, અંધારું છે કે, તો ઓટોમેટિકલી ફ્લેશ થવા માટે પણ આ ફોટોસેલ જવાબદાર છે. ઇલેક્ટ્રિક બેલ, ઘરની અંદર બગલર એલાર્મ તરીકે જો અહીંયા લખેલું છે, ચોર આવે ઘરમાં અને ચોરને તો ખબર જ ના હોય તો ગમે ત્યાં હાથ અટકાવે એટલે તરત જ તમારા ડોર ઉપર કે કોઈ જગ્યાએ રાખ્યું હોય તો એ તરત જ વાગે, એટલે તમને ખબર પડી જાય કે કોઈ અજાણી વ્યક્તિ તમારા ઘરમાં આવી છે. ફાયર એલાર્મ, તમારા ઘરમાં જ્યારે આગ લાગી હોય ને ફોટોસેલ પરિપથ ગોઠવેલો હોય ત્યારે તમને ખ્યાલ હોય તો છે જ, દરેક કોચિંગ ક્લાસીસ હોય, સ્કૂલ હોય તેની અંદર ખબર ફાયર એલાર્મ મૂકેલા હોય છે ક્લાસરૂમમાં પણ, કે થોડીક પણ ધુવાડાની સ્મેલ અંદર જાય એટલે તરત જ એલાર્મ વાગે, એટલે ખબર પડે કે આ શોર્ટ સર્કિટ થયું છે એને કારણે ધુમાડો ઉત્પન્ન થયો છે કે આગ લાગી છે એને કારણે, કારણ કે ધુમાડો ઉત્પન્ન થવાનું રીઝન જ હોય ક્યાંક સળગ્યું છે તો તરત જ એમાં જાય એટલે વાગે. અત્યારે લગભગ હાલની સિચ્યુએશનની અંદર બધા જ ઇન્સ્ટિટ્યૂટની અંદર, સ્કૂલોની અંદર એ લગાડેલું જ છે, રાઈટ? એ તમે જોઈ શકશો. એટલે એને ફાયર એલાર્મ તરીકે પણ એમાં ફોટોસેલ પરિપથ જ હોય બેટો. અવકાશીય સંશોધનો, તારાના તાપમાન, વર્ણપટનો અભ્યાસ કરવા માટે વપરાય. પછી ઇલેક્ટ્રિક બેલ મેં તમને કીધું એમ, રેડી, એની અંદર પણ ઉપયોગ થાય. સાથે સાથે મેન હું તમને કહું તો ફોટોસેલનો ઉપયોગ હજી આમાં નથી આપ્યો, હું તમને હજી વધારે કહું, સ્ટ્રીટ લાઇટ પરિપથ હજુ આવે એક સ્ટ્રીટ લાઇટ પરિપથમાં. તમને ખબર છે શહેરોની અંદર સ્ટ્રીટ લાઇટ હોય રોડ ઉપર, એ સ્ટ્રીટ લાઇટ સાંજે ઓટોમેટિકલી ઓન થાય છે, સવારે ઓટોમેટિકલી ઓફ થઈ જાય છે. એમાં ટાઈમર ગોઠવેલું છે અને એ ટાઈમરની અંદર ફોટોસેલ પરિપથ હોય છે, રાઈટ? એ જ ટાઈમે ઓન થાય છે અને એ જ ટાઈમે એ ઓફ થાય છે. એટલે સ્ટ્રીટ લાઇટ પરિપથની અંદર પણ આ ફોટોસેલ વપરાય. પછી ઓડિટોરિયમ હોલની અંદર, ઓડિટોરિયમ હોલ હોય, સિનેમા હોય, ધાર્મિક સ્થાનો હોય, રેડી, આ બધા જગ્યાએ તમને ખબર હોય તો ચોરસ એક કેબિન હોય છે, એમાંથી તમારે એન્ટ્રી લેવાની. તમને પ્રશ્ન થાય કે ચોરસ કેબિન શું છે, સિક્યુરિટી માટે છે? ના, એ ફોટોસેલ પરિપથ છે. સિક્યુરિટી માટે મેટલ ડિટેક્ટર, તમે જ્યારે એમાંથી પસાર થાવ ત્યારે એક સિક્યુરિટી ગાર્ડ હોય ને તમારું મેટલ ડિટેક્ટરથી ડિટેક્ટ કરે કે ભાઈ મેટલ છે કે નહીં. બાકી તમે જે ચોરસ બોક્સમાંથી પસાર થઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, એ ફોટોસેલ પરિપથ છે, કારણ કે જેટલી વાર તમે પસાર થાવ ને એટલી વાર પ્રકાશ રોકાઈ જાય, એટલે એટલી વાર પ્રવાહ બંધ થાય. જેટલી વાર પ્રવાહ બંધ થાય ને એ પરિપથમાં એટલા વ્યક્તિઓ એમાંથી પસાર થયા હોય, એટલે તમને ખબર પડે કે ઓડિટોરિયમ હોલમાં કેટલા વ્યક્તિઓ છે, સિનેમામાં કેટલા વ્યક્તિઓ અંદર બેઠા છે. ધાર્મિક સ્થાન, જ્યારે મોટા સ્થાનો ઉપર કોઈ મેળાવડો હોય અથવા કોઈ એવો તહેવાર આવતો હોય, પૂનમ છે કે XYZ Shivratri છે, ત્યારે આમાં કેટલા વ્યક્તિઓ દર્શન કર્યા છે એ સંખ્યા કઈ વ્યક્તિઓ ગણવા પોસિબલ નથી. એટલે જેટલા વ્યક્તિઓમાંથી પસાર થયા એના ઉપરથી અંદાજિત નક્કી કરવામાં આવે, એટલે આટલા વ્યક્તિઓ એન્ટ્રી લીધી છે, રાઈટ? એટલે બીજી દિવસે પેપરમાં આવે કે લાખો ભાવિક ભક્તોએ, 1 લાખ ભાવિક ભક્તોએ દર્શન કર્યા, તો એ ગણવા માટે કોઈ વ્યક્તિ ના હોય, રાઈટ? એ આ જ છે ફોટો સેલ પરિપથ. તો ઓડિટોરિયમ, હોલ, સિનેમા, ધાર્મિક સ્થાનો, ત્યાર પછી ટ્રાફિક સિગ્નલમાં પણ આનો ઉપયોગ થાય વિદ્યાર્થી મિત્રો, ટ્રાફિક સિગ્નલ તરીકે પણ આનો ઉપયોગ થાય છે ફોટો સેલ પરિપથનો. ખ્યાલ આવે છે? એની અંદર પણ એ પ્રમાણે સિસ્ટમ ગોઠવેલી હોય છે. તો આ બધા જ ફોટો સેલ પરિપથના ઉપયોગો છે ને, એકદમ વ્યવહારની અંદર આનો ઉપયોગ થાય છે. એટલે ફોટો ઇલેક્ટ્રિક, હા, પ્રશ્ન થાય કે ફોટો સેલ કયા સિદ્ધાંત પર કાર્ય કરે, તો મેં તમને આગળ કીધું ફોટો ઇલેક્ટ્રિક અસરના, ફોટો ઇલેક્ટ્રિક અસરના સિદ્ધાંત પર આ ફોટો સેલ એ કાર્ય કરે છે. એટલે ગુજરાતીમાં એને ઇલેક્ટ્રિક આંખ કહેવાય. તો આખું ખબર પડી ગઈ ફોટો સેલ. રેડી? એનસીઈઆરટીના સિલેબસમાં ટોપિક નથી, પણ જી NEET માટે કદાચ કોઈ પ્રશ્ન પૂછાય તો પણ તમને એના માટે મેં અહીંયા આવરી લીધો છે. It's okay, ready? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ટોપિક, કણનો તરંગ સ્વભાવ, દ્રવ્ય તરંગોનો કણ તરંગ સ્વભાવ. હવે વ્યવહારની અંદર વિદ્યાર્થી મિત્રો ફોટો ઇલેક્ટ્રિક અસરને ક્રોમ્પટન અસરો દ્વારા પ્રકાશ કણ સ્વરૂપ ધરાવે છે કે નહીં કે તરંગ સ્વરૂપ એ સાબિત થાય છે. આ ક્યારે પોસિબલ છે? તો હું તમને સમજાવી દઉં પહેલા તો કે વ્યવહારની અંદર અમુક ઘટના એવી છે કે એને સમજાવવા માટે પ્રકાશનું તરંગ સ્વરૂપ જ અનિવાર્ય છે. એ ઘટનાઓ તરંગ કણ સ્વરૂપે સમજાવી શકાતી નથી, જેવી કે વ્યતિકરણ, ધ્રુવીભવન, વિવર્તન. રેડી? આ વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન જેવી ઘટનાઓ સમજાવવા માટે પ્રકાશનું તરંગ સ્વરૂપ જ અનિવાર્ય છે, કણ સ્વરૂપથી એ ઘટના સમજાવી શકાય નહીં. આ વ્યતિકરણ શું છે, વિવર્તન શું છે, ધ્રુવીભવન શું છે, તમે આગળના ચેપ્ટરમાં ભણી ગયા હશો અથવા ભણવાના હશો. રેડી? It's okay? તો એ સમજાવવા માટે તરંગ સ્વરૂપ જ અનિવાર્ય છે. તો બીજી બાજુ વ્યવહારમાં અમુક એવી પણ ઘટનાઓ છે કે જેને સમજાવવા માટે પ્રકાશનું કણ સ્વરૂપ જ અનિવાર્ય છે. કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રો પહેલું, બીજું ફોટો ઇલેક્ટ્રિક અસર, ત્રીજું ક્રોમ્પટન અસર, જ્યાં તમારા અભ્યાસક્રમમાં નથી વિદ્યાર્થી મિત્રો. રેડી? તો કાળા પદાર્થમાંથી ઉત્સર્જિત ઉર્જા વિતરણ વક્રો, ફોટો ઇલેક્ટ્રિક અસર, ક્રોમ્પટન અસર, આ બધાને સમજાવવા માટે પ્રકાશનું કણ સ્વરૂપ જ અનિવાર્ય છે, એને તરંગ સ્વરૂપથી સમજાવી શકાતી નથી. તો આના આધારે આખો પોઈન્ટ છે. આની અંદર જે આપ્યું છે એ થોડુંક આપ્યું છે, એટલે તરંગ કણ દ્વૈત સ્વભાવ ધરાવે છે. અને આના ઉપરથી દ બ્રોગલીએ પ્રકૃતિ આપી ભાઈ, ઘણા બધા પ્રાયોગિક અભ્યાસો પરથી, રાઈટ, સાપેક્ષવાદ, પ્રકાશશાસ્ત્ર, ગાણિતિક પ્રક્રિયાઓ, આ બધાને ધ્યાનમાં લઈને દ બ્રોગલીએ તરંગ કણ દ્વૈત પ્રકૃતિ આપી કે તરંગ કણ દ્વૈત પ્રકૃતિ કુદરતના કોઈ એક વ્યાપક નિયમોમાંનો જ ભાગ છે. જેમ વિકિરણ તરંગ કણ પ્રકૃતિ ધરાવે છે, દ્વૈત પ્રકૃતિ ધરાવે છે, એમ દ્રવ્ય પણ અમુક સંજોગોમાં કણ તરીકે તો અમુક સંજોગોમાં તરંગ તરીકે વર્તતો હોવો જોઈએ. એની છે પરિકલ્પના, રાઈટ? ફોટોનનું દળ એ તો તમને ખબર છે, મેં આ લખાવી દીધું હતું ને, પી બરાબર એચ એફ બાય સી ને એચ બાય લેમડા. આ તમે જાણો જ છો એટલે મારે તમને અહીંયા કહેવાની જરૂર નથી, રાઈટ? ઇમ્પ્લાઇઝ લેમડા બરાબર એચ અપોન એમવી. આ જે છે એ ફોટોનની તરંગ લંબાઈનું સૂત્ર છે. પણ આ દ બ્રોગલી એવું કહે છે કે આ જે તરંગ લંબાઈ છે માત્ર માત્ર ફોટોન માટે જ નહીં, બીજા દ્રવ્યકણ માટે પણ લાગુ પાડી શકાય. જો દ્રવ્યકણનું દળ એમ અને વેગ વી હોય તો એની લંબાઈ લેમડા બરાબર એચ અપોન એમ વી થાય. તો આ બધા કણો માટે લાગુ પાડી શકાય. આના ઉપરથી કીધું કે ભાઈ બે દ્વૈત સ્વભાવ ધરાવે છે અને એની આખી પરિકલ્પના કે વિકિરણ અને દ્રવ્યને અનુલક્ષીને કુદરતના કોઈ વ્યાપક નિયમોનો ભાગ જ હોવો જોઈએ. જેમ વિકિરણ દ્વૈત સ્વભાવ ધરાવે છે એમ દ્રવ્ય પણ અમુક સંજોગોમાં કણ તરીકે તો અમુક સંજોગોમાં તરંગ તરીકે વર્તતો હોવો જોઈએ. આ શોર્ટકટ આપણે રજૂ કરી છે. આ છે દ બ્રોગલીની પરિકલ્પના. જેમ વિકિરણ દ્વૈત સ્વભાવ ધરાવે છે એમ દ્રવ્ય પણ અમુક સંજોગોમાં કણ સ્વરૂપે તો અમુક સંજોગોમાં તરંગ સ્વરૂપ ધરાવે છે. એને આધારે એને તરંગ લંબાઈનું સૂત્ર પણ આપ્યું. ડેવિડસન અને ગર્મરનો પ્રયોગ પણ આમાં આપણે જોઈ લઈશું. ચાલો, રેડી? આમ દ બ્રોગલીની પરિકલ્પના અનુસાર આ જ સૂત્ર દ્રવ્યકણ માટે પણ લાગુ પાડી શકાય. મેં તમને કીધું ને કે દ્રવ્યકણનું દળ એમ અને વેગ વી હોય તો એની તરંગ લંબાઈ આ સૂત્ર થાય. It's okay, right વાત છે, બરોબર ને? ઓકે, ચાલો જોઈ શકો છો તમે. આ સાથે આ સેક્શન અહીંયા પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.